Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
એ વિજય,
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એંસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ પંદરસો વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પંદરસો ને બત્રીસ રાધેશ્યામ.
ઉતારો પૂરો હે. હાલ બેટા હાલ, મુલકા પછી પાંચ હાલવાના છે.
પંદરસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પંદરસો રૂપિયા પંદર પંદર હાલો વિજયભાઈ પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ કરો ભાઈ એમાં શ્યામ પંદરસો ને આડત્રીસ શ્યામ. હાલો આ લઈ લો ભાઈ.
પંદરસો ને આડત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
આમાં બે ધણી છે,
ઈ તો એને ખબર છે.
બે સાહેબ, અહીંયા બે ધણી નું બાકી છે, ચાર ધણી.
એ હારું હારું તાર લેવાનું એમ કયો ને એને.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
પંદરસો ને તેત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
અમારે આ આવવું પડ્યું તમારે
નવું છે ને કે જૂનું છે?
ગમે ઈ છે, ગમે ઈ.
પંદરસો વિજયભાઈ હાલો પંદરસો.
મુન્નાભાઈ ભાઈ સમજો તમારે.
હાલ ભાઈ દર્શન પંદરસો જૂનું એટલું પડ્યું. પંદરસો દર્શન પંદરસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર પંદર હજાર
ઉપાડવા કાંઈ નાક પાડતા નથી મુનાભાઈ.
પંદરસો ને અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો. પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
અગિયાર રૂપિયા પંદર અગિયાર દર્શન બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 વીસ.
ભરતભાઈ માં હે ને કઈ દે. ભરતભાઈ, ઓલું આપણામાં છે ને તો આમ કહી દે આમાં. કેમ કરવું છે? પંદર હો ને વીસ છે, તમે કેમ?
ભાવ ગણાય, ભાવ ગણાય થઈ જાય કોઈ હાલ નથી ભાઈ. ભરતભાઈ તમારા ભાઈ પણ નથી.
એ કોઈ હાલો ખેડૂત કમિશન નો લગે આ નો લગન તમ વાંધો ભરતભાઈ નો લગન.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક ઓગણત્રીસ ઓગણત્રીસ કરો ભાઈ પંદર સો ઓગણત્રીસ રૂપિયા એમાં શ્યામ.
રેડી. બરાબર છે, બરાબર છે.
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પંદર સો વીસ વી ભાઈ કયું ગામ છે? પંદર પંદર સો વીસ.
ભાઈ એ તો ભરતભાઈ માં હતું ને ખેડૂત કમિશન. હા, વી
હાલો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ. શ્યામ કરો પંદરસો ને બેતાલીસ.
પંદરસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
મેં તો ભાઈ નવું છે ને જૂનું?
આ આપણો ભગવાન. વાહ, કેટલી પાડી મારી? કેટલી જૂનું છે ભાઈ? પચી ભારી અને એમ કે છે પાંચ કિલો નબળો નીકળે પાકા પંદર ને પંદર પાકા વિજયભાઈ પંદર ને પંદર પચી ભારી. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ પંદર હો ત્રીસ પંદર હો ત્રીસ રાધેશ્યામ.
એ ગાંડા જૂનું છે પછી.
પંદરસો ને ત્રીસ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ, પેલા નામ બોલ, નામ લખાય.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
કેટલી ભારી છે? પંદર ભારી. હાલો, સુપર આવી ગયા નવું.
આયાના એક અગિયાર રૂપિયા.
આ દીકુભાઈ, ઓલા સુપરમાં
આ નવ અગિયાર,
હા, લાવો રમેશભાઈ.
નવ અગિયાર,
ઓ રમેશભાઈ, બુક લાવો.
નવ અગિયાર, બીજભાઈ અગિયાર. જૂનું હોય તો અગિયાર. હાલ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક ત્રીસ પંદર હો ને ત્રીસ એમાં રાધેશ્યામજી. હાલ આયા આવી આવો.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
ધીરુભાઈ ને હેરે લે.
જૂનો કપાસ થોડું પીળાશમાં.
શું નામ લખું છું?
લેનાર અવાજ રાધેશ્યામ જનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને એંસી રૂપિયાથી લઈને પંદરસો ને બેતાલીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે સારું બજાર જોવા મળી રહ્યું છે. અને આવક જોઈએ તો ટોટલ આજે દસ પાલની આવક રહેલી છે અને થોડી ભારી રહેલી છે.